મધુભાઈ અને પરેશભાઈ બે છે ને જબરજસ્તી મને હોસ્ટેલમાં લઈ જતા અને બળાત્કાર કરતા મારી હારે, પરાણે બધું કરાતા, વારા ફરતી વારા બંને કરતા. અને હું જો કહું ને કે હું ઘરે કહી દઈશ એવી બધી, તો મને એવી ધમકી આપતા કે જો તું કહી દઈશ ને તો તારા મમ્મી પપ્પાને મારી નાખીશ, એવી બધી ધમકી આપતા.
રાજકીય છેડા છે.
એને હા, એણે એવું કીધેલું કે હેને મારે મોદી સુધી છેડા અડેલા છે, તમારાથી કાંઈ નહીં થાય, આમ નહીં થાય, આમ નહીં થાય, એવી બધી ધમકી આપેલી મને. madhu tadhani એવી ધમકી આપતો મને.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આટકોટની અંદર માતૃશ્રી ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ નામની કન્યા છાત્રાલય છે, જેમના ટ્રસ્ટી અર્જન રામાણી છે કે જેઓ હાલની અંદર દવા પી લીધી છે અને તેઓ રાજકોટની અંદર ખાનગી હોસ્પિટલની અંદર દાખલ છે. ત્યારે બનાવની વાત કરીએ તો આ જ છાત્રાલયમાં રહેતી કન્યા દ્વારા કેસ કરવામાં આવ્યો છે અને madhu tadhani અને ભાજપના નેતા એવા paresh raddiya ઉપર બીએસસી કરતી યુવતી દ્વારા કેસ કરવામાં આવ્યો છે કે તેમની સાથે હોસ્ટેલની અંદર જ વારંવાર paresh raddiya અને madhu tadhani દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું છે અને હોસ્પિટલની અંદર લઈ જઈને પણ જ્યાં સીસીટીવી કેમેરા ના હોય ત્યાં લઈ જઈને વારંવાર દુષ્કર્મ આચર્યું છે એવી ફરિયાદ કરવામાં આવી છે. જ્યારે યુવતી દ્વારા અર્જન રામાણી કે જેઓ તે સંસ્થાના ટ્રસ્ટી છે તેમને ફરિયાદ કરવામાં આવી ત્યારે તેઓએ એવું કહ્યું કે તે બંને મારા મિત્ર છે અને તેમના છેડા છેદ ગાંધીનગર લગી છે અને મોટા મોટા નેતાઓ સાથે તેમની બેઠક છે, તો કેસ કરીશ તો તેનાથી કંઈ પણ નહીં થાય અને તું આ બધું ભૂલી જજે એવું અર્જન રામાણી દ્વારા કહેવામાં આવ્યું હતું એવું યુવતી દ્વારા કહ્યું. યુવતી સાથે madhu tadhani અને paresh raddiya વારંવાર દુષ્કર્મ આચરતા અને તે યુવતીને એવી ધમકી બતાવતા હતા કે તું હોસ્ટેલની અંદર જ રહેજે અને બહાર જતી નહીં. ત્યારે બંને જણ ત્યાં જઈને એ યુવતી સાથે દુષ્કર્મ આચરતા હતા. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ભાજપના નેતા જ આવા દુષ્કર્મના કેસની અંદર આવતા હોય છે, ત્યારે સત્તાની અંદર રહેલા જ લોકો આવું કરતા હોય ત્યારે બીજા લોકો શું કરે? તમારું શું કહેવાનું છે કોમેન્ટ. એ ઉપરાંત આ યુવતી શું કહી રહી છે એ વિડીયોની અંદર જુઓ અને તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
હું સુરત ગઈને આ બધું મૂકીને તો પાછળ મારી પાછળ ત્યાં પડ્યા અને મને જબરજસ્ત ગાડીમાં નાખીને મારી હારે રેપને એવું બધું કરેલું છે અને મને એને એવી ધમકી આપેલી, મારો ફોન આંચકેલો, મને ધક્કો મારેલો, એવું બધું ધમકી આપેલી કે જો તું આ બધું કહી દઈશ ને તો હું તારા પરિવારને આમ કરી નાખીશ, આમ કરી નાખીશ, એવું બધું.
તમે રામાણી સાહેબને ફરિયાદ કરી હતી આ બારામાં?
એને જાણ હતી કે આ બધું થાય છે એમ, એ મધુભાઈ આવે છે હોસ્ટેલમાં એવું બધું ખબર હતી રામાણી સરને.
પછી કેડીપી હોસ્પિટલમાં તમારે?
હા, કેડીપી હોસ્પિટલમાં ગઈ હતી, ન્યાય પાછળ આવ્યા હતા અને મને ઉપર લઈ ગયા હતા કે એને મને એવું કીધું કે તું ઉપર આવજે, જ્યાં હું કહું ને ત્યાં આવજે. પછી મારા રૂમમાં લઈને મને જબરજસ્તી કરી મારી યાર.
કઈ જગ્યાએ લઈ જતા હતા?
એ પાંચમા ઉપર લઈ ગયા હતા, કેડીપીમાં ઉપર લઈ ગયા હતા મને.
ત્યાં કેટલીક વખત લઈ ગયા?
એક જ વખત હું હોસ્પિટલના કેસ લઈને મને એમ કહે કે તું હોસ્પિટલના કેસને બહાને તું ઉપર આવ ને હને મને મળવા આવ ને જબરજસ્તી મને લઈ જાય. હું ના પાડું ને તો મને ધમકી આપતા કે નહીં તું આવ ને આવ, નકર તાર પરિવારને એવી બધી ધમકી આપતા કે તારું ભણવાનું બગાડીશ, કે તારી હને લાઈફ આખી બગાડ નાખીશ, તારું ક્યાંય થવા નહીં દઉં, એવી બધી ધમકી આપતા મને.
તમારે પ્રથમ વખત ક્યારે મુલાકાત થઈ હતી?
એ હોસ્ટેલમાં જ થઈ હતી.
તમે શેમાં અભ્યાસ કરતા હતા?
બીસીએમાં.
તમારી સાથે દુષ્કર્મ કર્યું એનું નામ બોલો ને.
paresh raddiya અને મધુભાઈ ટાઢાણી.
અને કેટલીક વખત દુષ્કર્મ આદર્યું છે?
2થી તો 2 વખત, 1થી 2 વખત કરેલું છે એને બધું.
પરેશભાઈ તમને કઈ જગ્યાએ લઈ જતા હતા?
એ બસ હોસ્ટેલમાં બધા આવતા, ત્યાં સીસીટીવી કેમેરા ન એટલે હોસ્ટેલમાં અમારા રૂમમાં લઈ જતા ને જબરજસ્તી કરતા વારાફરતી.
તમે આ બાબતે ક્યારેય તમારા પરિવારને જાણ કરી?
ના, મને બીક હતી કે જો હું મારા પરિવારને જાણ કરીશ ને તો મારું બધું ભણવાનું ને એવું બધું બગડશે, એટલે હું પરિવારને જાણ નહોતી કરતી.
તમારી સાથે જે થયું, તમે જે સંસ્થામાં ભણતા હતા, અન્ય કોઈ બાળાઓ સાથે કે વિદ્યાર્થીનીઓ સાથે થતું આવું કંઈ?
હા, એટલે એવું થતું હોય પણ મને એવી ખબર નથી કે આવું થતું હોય કે નહીં એમ. અને મધુભાઈ એવું હતું ને કીધેલું કે તું મારી આ લગ્ન કર, તું મારા છોકરાને સાચવજે. તો મેં એવું કીધું તમારે તો મેરેજ થઈ ગયા છે, તમારે તો વાઈફ છે. તો મને એવું કીધું એ મારા વાઈફનું જોયું જાય છે, તું મારે આ લગ્ન કરીને મારા છોકરાને સાચવજે. અને મેં
આવું કેટલા સમય પહેલાં બન્યું?
આ 2023માં છઠ્ઠા.
બીજું શું કહેતા હતા?
અને મેં આ વાતની રાવણ સરને જાણ કરી હતી, પણ રાવણ સરે એવું કીધું કે આ બંને મારા મિત્ર છે, એટલે હને તું અહીંયા બધું સમાધાન કરી નાખ, ન કરે કે હને તારું તને બદનામ કરીશ ને આવું બધું ધમકી આપેલી મને.